આગળ વધીએ, તહેવારોમાં બહારનું સ્વીટ ખરીદતા પહેલા સાવચેત રહેવું જરૂરી છે, કેમ કે રાજકોટમાં nankhataiમાંથી મરેલી માખી નીકળી છે. જી હા, પાટીદાર ચોક પાસે બેકરીમાંથી લીધેલી nankhataiમાંથી માખી નીકળી. ગ્રાહકે બોક્સ ખોલ્યું તો ત્યાં ઉપર મરેલી માખી દેખાઈ. આ અંગે બેકરી સંચાલકે ઉડાવ જવાબ આપ્યો છે. ગ્રાહકે ફૂડ વિભાગમાં આ મામલે ફરિયાદ કરવા કાર્યવાહી કરી છે. એક તરફ તહેવારો નજીકમાં છે, બીજી તરફ બજારમાં ખાદ્ય પદાર્થોનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. તહેવારોના સમયે અખાદ્ય પદાર્થ વેચનારા સામે કાર્યવાહી કરવી જરૂરી છે, કેમ કે આવું ફૂડ ખાઈને લોકો પડી શકે છે બીમાર.
મીઠાઈ લીધી હતી, અમે ખાતા હતા તો ખાતા ખાતા બટકું તોડ્યું તો એમાં માખી ચોંટેલી, તો અમે પાછી દેવા ગયા. તો મેં એમને એવું કીધું કે આમાં માખી ને આવું બધું છે. એ કે કોઈ એક્સિડન્ટથી આવી ગઈ છે, ભૂલ થઈ ગઈ છે એ કે. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી એમને મેં વાત કરી તો અમે કીધું અમે ગ્રાહક સુરક્ષામાં, તો કાંઈ બોલ્યા નહીં ઘડી કે તો વાંધો નહીં, જાઓ એ કે. દંડ થવો જોઈએ ને, આવી બધી વસ્તુઓ આમાં નાખવામાં આવે છે.